હાલો ફેમિલી મિત્રો, આજે આપણે નવો વ્લોગ શરૂ કરી દીધો છે અને આશા છે કે તમે મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. અત્યારે આપણે ધાબા ઉપર ચણ નીરતાવી ચકલાને. અત્યારે આપણે ધાબા ઉપર આવી ગયા છીએ અને ચકલાને ચણ નાખી દેવી. અત્યારે આપણે ચણ નાખી દીધી છે ચકલાને. ફેમિલી મિત્રો, હજી આપણે ધાબા ઉપર જ છીએ અને અમારા ઘરનો પાછળનો નજારો તમને દેખાડું. આ છે આપણા શિવમભાઈ. કેમ શિવમભાઈ, અહીંયા બેઠા છો?
પવન ખાવા બેઠો છું અહીંયા.
આ છે કચરાની ગાડી. કાં શિવમભાઈ કચરું નાખીને આવી ચૂક્યા. હાલો ફેમિલી મિત્રો, અત્યારે આપણે શિરાવા બેસી ગયા છીએ. તમારે શિરાવવું હોય તો હાલો. અત્યારે આપણે શિરાવામાં કંઈક આવું છે. મરચા છે, ભાખરી છે અને ચા છે. તમારે ખાવું હોય તો તમે આવી જાઓ.
કા આદિત્યભાઈ, તમે શું કરી રહ્યા છો?
ગાડી શીખી રહ્યા છે.
હકાવો તો.
તમારે શીખવી હોય અહીંયા વી આવજો, શીખવાડી દઈશ તમને. વી આવજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બસ.
મિત્રો, અત્યારે મારે કામથી બહાર જવાનું છે એટલે હવે ઘડીક રહીને મળીએ. અત્યારે આપણા આદિત્યભાઈ નાસ્તો કરવા બેસી ગયા છે, જોવો તમે એને.
હાલો બધા ભૂંગળા ખાવા.
હાલો ફેમિલી મિત્રો, આજે આપણે બપોરા કરવા બેસી ગયા છીએ તો આપણા બપોરામાં કંઈક આવું છે. ભાત છે, છાશ છે, ડુંગળી છે અને ભૂંગળા છે. હાલો ફેમિલી મિત્રો, ફાઇનલી આપણે જમવા બેસી ગયા છીએ તો તમારે જમવું હોય તો તમે આવી જાઓ. આપણી સાથે સાથે આદિત્યભાઈ પણ છે.
હાલો ફેમિલી, જમવા આવી આવો. આવી ગયા.
જય માતાજી. હાલો બધા જમવા. ભાતની.
ફેમિલી મિત્રો, હવે હું પણ જમવા બેસી જાઉં છું. હેલો ફેમિલી મિત્રો, હવે આપણે ખાઈ લીધું છે તો હવે આપણે જઈએ. કા મમ્મી, શું કરે છો?
વાસણ ધોઉં છું. જમી લીધું તો વાસણ.
કરવા પડે.
ફેમિલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ.
હું તો આવતો જ નથી.
ફેમિલી મિત્રો, તમે આ વાડી જોઈ શકો છો. આ કપાસ છે, આ અમારી વાડીનો કૂવો છે. આ આદિત્ય અને તરુણ. આદિ, હેઠો એ પડી જાય. આ અમારી વાડીનો કૂવો છે, તમે જોઈ શકો છો.
દાદા બકાલું ઉતારી રહ્યા છે.
તુરિયા ઉતારે છે.
તુરિયા ઉતારે અત્યારે.
હાલો, ઉતારી લીધા.
ગોળી શીંગું ઉતારે છે અત્યારે.
આ અમારો કપાસ છે.
આ જો અમારો કપાસ છે, એની અંદર શાકભાજી વાયા છે.
ગુવાર, ભીંડા, તુરિયા.
આદિભાઈ પણ હવે ભીંડાની શીંગો વીણી રહ્યા છે. કા આદિભાઈ, બતાડો તો.
નહીં આવડે તને, લાવ પેટ પેટ દાય છે નહીં.
આદિભાઈ થી શીંગ નહીં વીણાય એટલે દાદાએ શીંગ તોડી દીધી. મિત્રો, અત્યારે આપણે વાડીએ છીએ અને આ બધા અત્યારે ગુવાર ઉતારી રહ્યા છે. નો મોટો છોડવો આવી ગયો છે.
દાદા, હાલો કે નો?
હા, પણ આમ તો શીંગું પણ બહુ મોટી.
હા, જોવો.
આ છે અમારા લવજીતદા. શું કરો છો લવજીતદા?
એટલે આ ઈરું બહુ આવ્યું ભાઈ, કપામાં મચતી નથી. મોંઘા ભાવની લાવવું પણ રાતી નથી. શું કરવું હવે? ભાવ પૂરા આવતા નથી કપાના. સરકાર ભાવ વધારે તો સારું.
હવે આપણે વાડીમાંથી આટો મારીને વૈયા છે, તો હવે આપણે ઘર તરફ જવાનું છે. જો આ તરુણભાઈ પાણી પી રહ્યા છે.
મિત્રો, અમે ફૂલ થાકી પાકીને આવ્યા છીએ, તો હવે થયા છીએ તરસ્યા, એટલે પાણી પીવી છીએ.
મિત્રો, હવે આપણે ઘર તરફ જઈએ.
તો ફેમિલી મિત્રો, હવે અમે ઘરે પગી ગયા છીએ. આ છે અમારા આદિભાઈ. કા આદિભાઈ, કઈ બાજુથી ને આવ્યા?
એ દુકાને જોતો.
દુકાને શું કરવા ગયા હતા?
જલજીરા લેવા જોતો, બે બે લાયો.
આમ બતાવો વિડીયો.
લઈ લો, બે લાયો છો. તમારે ખાવી હોય તો આવજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
ફેમિલી મિત્રો, અમે વાડીએથી બકાલું લાવ્યા છીએ, એ બા હવે ઠેલવે છે.
ભીંડો છે, તુરિયા છે, ગુવાર છે.
તો ફેમિલી મિત્રો, આપણે લાવ્યા છે ભીંડો, જોઈ શકો છો તમે. આ છે ગીહોડા અને આ છે ગુવાર. દેશી ગુવાર, દેશી ગુવાર છે વાડીનો. કાકડી હોતન છે, જોવો દેશી કાકડી. તો ફેમિલી મિત્રો, આપણા ઘરે અત્યારે મહેમાન આવ્યા છે એટલે બા સા દેવા જાય છે મહેમાનને. તો ફેમિલી મિત્રો, મારા બા મહેમાનને ચા આપી રહ્યા છે. મહેમાન હવે ચા પીવે છે. તો હાલો ફેમિલી મિત્રો, હું પણ ચા પી લઉં. જો
હું પણ ચા પી લઉં.
તો ફેમિલી મિત્રો, હવે મહેમાન ઘરે જાય છે. તો ફેમિલી મિત્રો, હવે મહેમાન વહી ગયા છે. ફેમિલી મિત્રો, કાલે નોરતા છે એટલે મઢે થોડુંક કામ છે એટલે હું જાઉં છું મઢે. આપણે માતાજીના દર્શન કરી લેવી.
એટલે મિત્રો, અત્યારે આપણે મઢે આવી ગયા છીએ અને મઢે થોડુંક કાલ નોરતા છે એટલે કામ છે, એટલે બધા લોકો પણ અહીંયા જ છે, તમે જોઈ શકો છો. આ જો ભાર્ગવ સાંકળિયા, અમને પણ ફેસબુકમાં ચેનલ છે. આ બેને જોવો તમે કેટલું કામ કરે છે.
હેલો ફેમિલી મિત્રો, અમે ઝાડવા કાપવા છીએ. હેલો ફેમિલી મિત્રો,
ફેમિલી મિત્રો, અમે દેખાડો. હેલો ફેમિલી મિત્રો.
સો હેલો ફેમિલી મિત્રો, અત્યારે સાંજ પડી ગઈ છે અને આ છે આપણા ધવલભાઈ. જુઓ, એ અત્યારે લેસન કરી રહ્યા છે.
હેલો ફેમિલી મિત્રો, આપણે વાળું કરવા બેસી ગયા છીએ. તો અત્યારે આપણી પાસે કઢી છે, રોટલી, દૂધ અને આ થૂલી છે. તમારે વાળું કરવું હોય તો તમે અહીંયા આવી જાઓ.
સો હેલો ફેમિલી મિત્રો, આજનો બ્લોગ બસ અહીંયા સુધી જ રાખવી. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.